નમસ્કાર મિત્રો, આપણે બાવળા તાલુકાનું એવું ચવલા ગામથી આ ચવલા ચવલા ગામ આવ્યા છીએ અને ચવલા ગામની અંદર દાદાને પથરીની પ્રોડક્ટની અંદર આપણું સારામાં સારું એવું રિઝલ્ટ મળ્યું છે, તો એમના મોઢેથી સાંભળીશું. તો નમસ્કાર દાદા, તો આપણી પથરીની પ્રોડક્ટની અંદર તમને કેવું રિઝલ્ટ મળ્યું?
નમસ્કાર. સારું રહ્યું. મારે ચૌદ એમએમ પથરી હતી. હું દાખલ થવાનો હતો દવાખાના ઓપરેશન કરાવવા માટે, પણ દવા મેં આઠ જ દાડા પીધી ને મને પથરી નીકળી ગઈ.
મિત્રો, આપ જોઈ શકો છો કે દાદા ઓપરેશન કરાવવાના હતા, પણ આપણી પ્રોડક્ટ એમના અરવિંદભાઈ આપણે આલી અને આ તમે જોઈ શકો છો કે ચૌદ એમએમની પથરી હતી, રિપોર્ટ કરાયો હતો એ વખતે, પણ આ ઓગળીને આ પથરી આ નીકળી ગઈ. તો આપ જોઈ શકો છો.
નીકળી ગઈ છે. અને અરવિંદભાઈએ મને પ્રોડક્ટ આપી છે અને છતાં મારા બાબલાને નીકળી ગઈ.
અને
પછી મેં પીધી, મારા બાબલાને હોત નીકળી ગઈ.
આપણે શરૂઆતની અંદર એમના બાવલાને પહેલાં પથરી માટેની પ્રોડક્ટ આપેલી અને એમને પણ સારું રિઝલ્ટ મળ્યું અને એમના થકી આ દાદાએ પણ પથરીની તકલીફ થઈ તો એમને પણ સારું એવું રિઝલ્ટ મળ્યું. એ વખતે આપણે રિપોર્ટ કરાયેલો અને આપ જોઈ શકો છો કે એ વખતે ચૌદ એમએમની પથરી અહીં દેખાડેલી. તો દર્શક મિત્રોને જણાવવાનું કે આપણે પછી એમને રિપોર્ટ કરાયો મહિના પછી, તો ફરી સોનોગ્રાફી કરાવી તો પથરી મિત્રો જીરો જીરો એકદમ થઈ ગઈ.
સોનોગ્રાફી ફરી કરાવ્યું મેં, પથરી બથરી કંઈ હતું નહીં, નીકળી ગઈ. હા,
તો શું દાદા, પથરી માટેની પ્રોડક્ટ બધાને લેવી જોઈએ?
લેવી જ જોઈએ ને. હા.
તો આના માટે વધારે માહિતી જોઈતી હોય તમારો મોબાઈલ નંબર અને તમારું નામ બોલો અને આપણું ગામ.
મારું નામ જાનતીભાઈ પટેલ, ગામ કવલા, જાનતીભાઈ સુરાભાઈ, આખું નામ પટેલ. મારો નંબર છે મોબાઈલ ત્રેસઠ બાવન ઓગણએંસી પચીસ ચોવીસ.
ઓકે મિત્રો, તો આના અંદર વધારે જોઈ માહિતી જોઈતી હોય તો મારો નંબર છે ત્રેસઠ બાવન અડતાલીસ પચીસ બાર અને અરવિંદભાઈ તમારો મોબાઈલ નંબર બોલો એટલે.
મારું નામ Patel Arvind, શિયાવાડાથી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે તેત્રીસ છત્તાણું છ પંચાણું.
ઓકે મિત્ર, તો આપ જોઈ શકો છો કે આ નંબર ઉપર કોઈ પણ તમારે પથરી હોય, દાદર હોય, મસાની તકલીફ હોય, શ્વાસની તકલીફ હોય, કોઈ પણ સમસ્યા હોય તો તમે આ જે નંબર તમને આપ્યો એ ઉપર તમે કોલ કરી શકો છો. ઓકે મિત્ર, જય હિન્દ, જય my lifestyle.